નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ વિખ્યાત અને લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિનના માનમાં સીંગવડ તાલુકા તથા સંજેલી તાલુકા શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં સીએચસી સિંગવડ ખાતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો. સિંગવડ તાલુકામાં નમો કે નામ કાર્યક્રમ યોજાય, જેમાં સિંગવડ અને સંજેલી તાલુકાના શિક્ષકો, પોલીસ સ્ટાફ તેમજ આરોગ્ય સ્ટાફના મિત્રોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું. રક્તદાન પ્રસંગે દાહોદ સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર પોતાના પ્રાવાસિક પ્રસંગમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ હર હંમેશ શિક્ષકોની પડખે રહી વિવિધ પ્રકારની સુવિધાની ખાતરી આપી હતી. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સુલતાનભાઈ કટારા, ટીપીઓ દિનેશભાઈ નિસરતા, બીઆરસી સીઓ શ્યામજીભાઈ કામળ, સિંગવડ અને સંજેલી ઘટક સંઘના પ્રમુખો, મહામંત્રીઓ સહિતની ટીમ, શૈક્ષિક સંઘ સિંગવડના પ્રમુખ, મહામંત્રી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સિંગવડ તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ રમણભાઈ બારિયા, મહામંત્રી ભરતભાઈ કટારા તથા ઘટક સંઘની ટીમના ગોપાલભાઈ રાવળ, બાબભાઈ રાવત તેમજ સીએસસી સ્ટાફના અથાગ પ્રયત્નોથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. આ પ્રસંગે રેડક્રોસ સોસાયટી દાહોદની ટીમ હાજર રહી સફળતાપૂર્વક કામગીરી પૂર્ણ કરી હતી. Bureau report Vijay Sarpot, Sanjeli.